લખ્યું છે. ગિફ્ટ ખોલો ને આમ ખોલ, ખોખું કાઢ.
જો મેંદાના લોટની પૂરી થઈ ગઈ છે, શક્કરપારા થઈ ગયા છે, મોળી પૂરી થઈ ગઈ છે. કા જોઈબેન? જોઈબેન શું કરો? આમાં જોઈબેન.
ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો? આપણે પણ એકદમ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે ખબર જ છે કે તમે થંબનેલ અને ટાઇટલ જોઈને આવ્યા છો, તો ભાઈ આપણે મોબાઈલ લેવા જવાનું છે આજે. અને અત્યારે નક્કી થઈ ગયું છે અને અહીંયાથી જ આપણે નક્કી કરીને જવાનું છે કે કયો ફોન લેવાનો છે. ત્યાં જઈને તો કાંઈ ફેરવવાનું નથી ભાઈ, એવું છે. તો હે ને કાજલ માટે આપણે ફોન લેવાનો છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. કયો ફોન લેવાનો એ તો થંબનેલમાં જો કે તમે જોયો જ હશે, પણ તોય તે આપણે હે ને ત્યાં જઈને વિડીયો નથી બનાવવાનો. ટૂંકમાં અહીંથી જ જવાનું છે, ત્યાંથી લઈને આવીને પછી ઘરે આવીને પાછો બનાવવાનો છે. એટલે હે ને કન્ટિન્યુ તમે બન્યા રહેજો, મજા આવવાની છે ભાઈ જોરદાર. અને કાજલને ગિફ્ટ આપવાની છે ફાઇનલી, તો એને કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે એને મસ્ત મજાનો ફોન લઈને ઘરે પહોંચી ગયા છીએ અને ત્રણ વસ્તુ આવી છે ગિફ્ટ, તો સરપ્રાઈઝ દેવાની છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા જુહીબેન છે ને દરવાજો ખોલવા આવ્યા છે, બન્યા રહેજો કન્ટિન્યુ. ચાલો ફેમિલી, હે ને ઘરે પહોંચી ગયા છીએ. જો પૂછી છે તારા માટે હે ને મસ્ત મજાની ગિફ્ટ લાવ્યા. ઊભી થતો, ઊભી તો થા તું પેલા. મસ્ત મજાની ગિફ્ટ લાવ્યો જો.
એમાં શું છે મોટા બોક્સમાં?
આઈફોન, આઈફોન, આમાં આઈફોન છે. હા, હું જતા ઉપરથી ખેંચ ડાયરેક્ટ ફોન અહીંથી હેઠે ધક્કો મારી એટલે આવશે. કાગળને પકડ તો ખરી,
આવું
ખુલશે? સિમ સિમ ખુલ જાય એમ તો કે બસ ક્યાંય લેવે. અરે વાહ, મસ્ત.
કોઈ મારા હાટ લાવો, તમારા હાટ.
તારી હાટે જ તે તો ભાઈ મારી હાટે નથી હે ને, સ્પેશિયલ આના માટે જ લાવ્યા છીએ આપણે.
ઓલા શું લાવ્યો?
ગિફ્ટ આવી છે, ગિફ્ટ.
કાજી
જો એક આ ગિફ્ટ છે, એક આ ગિફ્ટ છે.
બ્લુટૂથ છે એમાં મમ્મી.
તારે બ્લૂટૂથ લેવાના? તો હવે આ બ્લૂટૂથ હે ને તારે રાખવાના.
આપણે કાંઈ નહીં.
આમાં જોઈએ ના
હાલશે ને? ગિફ્ટ છે હો પછી આ ફ્રીમાં ફ્રીમાં ગિફ્ટ લાવ્યા છીએ ભાઈ. એને બે વસ્તુ આપી છે.
દઉં સડાઈ દઉં.
હાડી મેચિંગ થઈ ગયું જો.
અરે વાહ, હાલ છે ને. હે ને બીજી ગિફ્ટ લાવ્યા છે, બે ગિફ્ટ છે. એમાં હે ને જો આવું લખ્યું છે. ગિફ્ટ ખોલો ને આમ ખોલ, ખોખું કાઢ, વચ્ચે પકડે એટલે હે ને ખુલી જાય બસ એમ. અરે વાહ, દેખાય તો ખરા, આ બાજુ બધાને બતાવજો કેવું લાગ્યું, કેવું લાગ્યું?
આમાં છે સારું લાગ્યું, મસ્ત છે.
મસ્ત ગિફ્ટ છે ને. તો હે ને ભાઈ એક બ્લૂટૂથ આપતા હતા, એમાં હે ને એરબડ આપતા હતા. ભાઈ એરબડ તો આપણે ઓલરેડી પડ્યા છે, એક આ બ્લૂટૂથ છે. તો પછી આપણે મેં કીધું હે ને એના માટે એક સ્પેશિયલ ગિફ્ટ અલગ લઈ, એટલે આપણે હે ને આ રિયલમીના બ્લૂટૂથ લીધા અને આ ગિફ્ટ લીધી. જો બતાવો બેન, એ તારું રમીશ ને હવે તું. તો ચાલો ભાઈ આપણે હે ને મસ્ત મજાનું બધું લાવીને મૂકી દીધું હોય. તો ખોલ તો ખરા ફોન, આ દબાઈ સાહેબ એટલી ભાઈ દબી રાખી. અરે વાહ, કેવું લાગે નવો ફોન હાથમાં હોય તો દેખાડે આમ પા હરખાણ એવા પણ. હવે હવે ઓલો ફોન દેતો, મમ્મી વાળો ફોન દેતો જૂનો. તો ભાઈ હે ને જૂનો ફોન એક પેઠો છે, એ તમને બતાવે એમાં નામમાં કેટલો ફેર દે તો મમ્મીને દીદી કેવો ફોન છે એમ કહી.
ચા મારો ફોન છે.
એનો કા કેમેરો બતાવી તો કેમેરો વાંચી લો, ફૂટી ગયો છે ભાઈ. જો કેમેરો કેમેરો ભાઈ ફૂટી ગયો છે એવું છે. અને ઘણા ટાઈમ પછી ફોન લેવામાં એનો વારો આવ્યો છે. આપણે તો ઓલરેડી જો કે બીજો લઈ લીધો છે અને આને હે ને અત્યારે વારો આવ્યો છે. તો ચાલો હવે બને રહેજો. આપણે સિમ નવું સિમ કાર્ડ લઈને અત્યારે સિમ કાર્ડ નવું, જો ભાઈ નવું સિમ કાર્ડ તે લો.
મને તો આમાં કઈ ખબર પડતી નથી, બધી તમારી માથે હોય.
ના ના હું બધું ચાલુ કરી દો ભાઈ, હાલશે ને ભાઈ.
હા
કવર આનું સડાય, કવર આને હેઠે આવે, ખોલ તો ખરા એ જરી બસ એ કવર ચાર્જર રાજીની રેડ થઈ ગઈ પણ બહુ દાંત કાઢે છે હાલ તો ભાઈ, બહુ ખુશ છે હો ભાઈ. અને એમાંય પાછી ભાઈ બાપાને ઘરે જાય ફોન નવો લઈને, વાહ એન્ટ્રી પડશે.
હા, એમાં હું એન્ટ્રી પડે.
રેડી, વીમો નથી એટલે ધ્યાન રાખવાની. તો ચાલો ભાઈ અમે તો ફોન લઈને આવી ગયા. તો આ ફોનનું રિઝલ્ટ કેવું આવશે એ તમે આ વ્લોગની અંદર બતાવવાના છીએ અમે, તો એને તમે કન્ટિન્યુ બનાવી રહેજો. આમાં આવે કે આના પછી એ તમને પહેલાં કહીને પછી બતાવવાનું છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો યુટ્યુબ ફેમિલી છે ને ફાઇનલી ફૂલ તૈયારી થઈ ગઈ છે. સાતમ આઠમની ફોન લઈ આવે, ફોન લેવા માટે અત્યાર સુધી ને ભાઈ એને અઢી વાગી ગયા છે.
અઢી વાગી ગયા છે અને આપણે છે ને જવાનું સવારે નવ વાગ્યા અને વાગી ગયા છે અત્યારે સા અઢી વાગી ગયા અને ફૂલ તૈયારીમાં છે. જો એ બેન, અરે વાહ, તૈયાર. તો હવે તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ઠેલા પેલા થઈ ગયા છે અને નવો ફોન છે ને ફિલહાલ અત્યારે ચાર્જિંગમાં મૂક્યો છે. જો ભાઈ આ છે કંઈક ફોન, આમાં કંઈક લાઇટું થાય છે એવું છે. જો વિવોનો હમણાં નવો કંઈક નીકળ્યો છે એ તમને ખબર જ છે, એવું છે. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. કેમ કામ કરે છે હજુ બધું?
હમ
તો ભાઈ હજુ છે ને થોડું ઘણું કામ બાકી રહી ગયું છે. જાવું નથી, મોડું નથી થઈ ગયું?
મોડું થઈ ગયું, પણ આ માટલું ને એવું ખાઈ ગયું,
કેટલું મોડું થઈ ગયું?
ઘણું મોડું થઈ ગયું.
ફોન લેવા ગયો હતો ને એટલે તારે હાટે એટલે કાંઈ ન કીધું,
હવે મોડા થઈ ગયા, પણ શું કહેવાનું.
એવું છે. તો ભાઈ મોડું થઈ ગયું છે. તો હાલો હવે જાવી છીએ. હાય તમે કરો તો કન્ટિન્યુ તમે બનાવી લેજો. આને ઉતારવાની છે એના બાપાના ઘરે અને મારે જવાનું છે મારા બાપાના ગામડે. જવાનું છે ને બેન અલગ અલગ.
હા,
તો ચાલો ભાઈ કન્ટિન્યુ બનાવી દેજો. ચાલો ભાઈ આપણે છે ને ભાઈ હાયરીમાં આવી ગયા છે હાય તમે મૂકવા માટે. અને જોઈએ અત્યારથી એના રાંધવાનું ચાલુ કરી દીધું છે. જો કેવી રાજીની રેડ થઈ ગઈ છે એમ,
આપણે જો આવી ગયા બાપાને ઘેરે અને લોટ પણ બાંધવા મળ્યા છે. આ રાંધણ છઠ છે ને, હા, રાંધવાનું ચાલુ.
એટલે રાંધવાનું ચાલુ. ભાઈ એક તો ફોન આવ્યો ને ઉપર જતા બાપાને ઘરે આવવાનું છે અઠવાડિયું, એટલે ઓહો થઈ ગયું છે. તો જો રાજીને રેડ થઈ ગઈ
ફોન નો આવ્યો તો રાજી જ હોય આપણે.
એમ તો એવું છે ભાઈ.
હમ
ચાલો હવે આને મૂકીને જવાનું છે આપણે હવે હાલમાં. તો કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે અહીંનું પણ અપડેટ થોડું ઘણું આવતું રહે. કેમ કે ફોન એટલે જ અલગ લીધો છે ભાઈ, કેમ કે અલગ અલગ જવાનું થાય ને ત્યારે તકલીફ પડે છે, એટલે હે ને ભાઈ ફોન એટલે અલગ લીધો છે. તો હવે આપણે જવાનું છે હાલમાં, આને રોકાવાનું છે અહીંયા. તો કન્ટિન્યુ બનાવી રહેજો.
હાલો યુટ્યુબ ફેમિલી, તો આજ થઈ છે સાઠ એટલે આવી ગયા છીએ બાપાના ઘેરે. જો રાંધવાનું શરૂ છે, સરસ મજાનું પૂર્યું ને એવું બધું. જો મેંદાના લોટની પૂરી થઈ ગઈ છે, શક્કરપારા થઈ ગયા છે, મોળી પૂરી થઈ ગઈ છે. કા જોઈ બેન, જોઈ બેન શું કરો? આમાં જોઈ બેન જો ગોઠવા બેસી ગયા છે. આમાં જો મારા બાની પૂર્યું ને એવું વણે છે બધું. અને વરસાદ પણ પોર હાય તમને ઘોડે જો વરસાદ પણ ઘણો બધો આવી ગયો. મારા પપ્પાની બકાલું લાવે છે તે જો બે ત્રણ દી હેડ બંધ રહેવાનું છે, ઘણું બધું બકાલું લાવી નાખ્યું છે. તો હાલો આપણે પણ રંધાવા મળીએ હવે. કા જોઈ બેન, મારે રંધાવવું પડશે? હાલો આપણે પણ રંધાવા મળ્યું, કેમ કે તેલ મેં દીધું છે એટલે પૂર્યું ને એવું તળવા મળ્યું. તો પૂર્યું ને એવું તળાઈ ગયું છે અને હવે આપણે બનાવવા મળ્યા છીએ પાતરા. તો સરસ મજાના પાતરા લઈ લીધા છે અને જો રબડું તૈયાર કર્યું છે પાતરાનું. અને મારા બા પૂર્યું ને એવું બધું તળે છે.
ચાલો ભાઈ, પહોંચી ગયા છીએ ભાલમાં મસ્ત મજાના. અને અત્યારે હે ને ભાઈ થઈ ગયું છે થોડુંક અંધારું અને ઓલરેડી વાગી ગયા છે ભાઈ સાત. અને આપણે બે ગયા છીએ ખાટે. અમારે જો આ ભાઈ હે ને પટેલ, એ મજાના હે ને લીલા લહેર હોય ભાઈ, ખાટે ઈ શકતા હોય. લાઈક કરો, શેર કરો એમ કે છે. હા બસ એમ. તો ભાઈ હે ને આપણે પહોંચી ગયા શેળા ભાલ અને હે ને અત્યારે અંધારું થવા આવ્યું છે. જો અહીંયા ભાઈ ખેતરો ભર્યા છે ભાઈ, હજુ તો ભાલમાં કે પાણી ઉકાણા નથી. અને આપણે તો સાતમ આઠમ કરવા છીએ, પણ અત્યારે હે ને શેળા પગ્યા છીએ. હજુ તો કાલનું અપડેટ અલગ આવશે, કાલનો વીડિયો પણ અલગ આવશે. અને અમારા બેનને ભાઈ જો અહીં રાંધે છે ભાઈ, સરસ મજાનો હે ને દેશી ચૂલા ઉપર એવું છે ભાઈ. તો અત્યારે પગી ગયા છીએ શેળા અને અહીંયા આ વિડીયોને અહીંયા પૂરો પાડી દેવાનો છે. તો આજનો વીડિયો એટલો જ હતો. વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.